કારણ કે dikri છે એ dikri છે, અદ્ભુત પાત્ર છે. એમાંય બાપુ અત્યારનો સમય મેં કીધું એમ થોડોક આમ થપાટ મારી ગયો છે. નગર આજથી હું તમને ત્રીસથી ચાલીસ વર્ષ, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું, એક ગામમાં ગમે સમાજની dikri હોય અને સમાજની dikri કોઈ પણ ની હોય અને બાપુ હાહારે જાતી હોય, જાન બાન ને આમ બાપુ તૈયારી થતી હોય અને ઝાંપે આવે ને આખા ગામના અઢારે વર્ણના જેટલા હોય ને એટલે ફલાણા ભાઈની dikri જાય છે, બાપુ આખું ગામ જાય ઝાંપે. અને તમને કહું શું એની હવે મારે વાત કરી, મને એમ થાય કે અત્યારે વાત કરતા અમને શરમ આવે. તેથી બાપુ અઢારે વર્ણના માણસો હોય, બહેનો હોય, ભાઈઓ હોય, ડોસીમાં હોય, ડોહા હોય, પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય. ફલાણા ભાઈની dikri પારે એવું માળો મૂકીને વયું ગયું, બાપુ આખું ગામ રોતું હોય, એક dikri જાય છે. એ dikri, હું તો તમને મારી વાત કરું ને, હું આજે ગમે એની dikri લગ્ન કરીને આમ હારે જાતી હોય ને હું કોઈ દી ઝાંપે નથી જાતો, કારણ કે હું દીકરીને અત્યારે ઠીક હવે બધા હી હી હા હા કરતી કરતી વયું જાય, એટલે અત્યારની દીકરીને દુઃખ નથી, એમાં આપણે શું દુઃખ થાય. પણ નકર ઈ વખતના સમયમાં બાપુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય, પણ બાપુ હું ન જોઉં, કારણ કે હું જોઈ જ ન શકું. મને એમ થાય કે આ હા કેવું પાત્ર, એક માન બાપે ઉછેરેલું પાત્ર, નાની એવી dikri હોય, પગમાં નાની ઝાંઝરી હોય, છમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય, આમ દિવાલોને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય, બાપાની મૂછું ખેંચતી હોય, બાપના આ વાળ ખેંચતી હોય. ઈ dikri બાપુ જ્યારે જાય ને તેથી માં આહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય, અરે મારી dikri મારું પારેવું ઉડી ગયું. એક દીકરીના આ લગ્ન વખતે dikri જ્યારે વળાવે ત્યારે તમે જો આવા માંડવા શણગાર્યા હોય, તમે જો હારામાં હારા માંડવા શણગાર્યા હોય, ઢોલ વાગતા હોય, શરણાઈઓ વાગતી હોય, આખું ગામ ભેગું થયું હોય, જાન આવી હોય, એના જાનૈયા હોય, આગળ આમ બળદ ગાડામાં જાન છૂટી હોય અને આમ ઝાપે બાપુ વળાવા જાય. તેથી આમ વાહે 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 પાછા વળે નજર કરજો, દીકરીના નાખેલા માંડવા રોતા હશે, માંડવા. બાપુ દીકરીની વિદાય તો વહમી છે રામ. શું બાપુ સમર્પણની મૂર્તિ જેને કહેવાય, ત્યાગની મૂર્તિ. મારો કહેવાનો, અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને એસી એસી વર્ષની ડોશી હોય ને એમ કે હાલ હાલ ફલાણાની વહુ દીકરાની વહુ જેટલું લઈને આવી હાલ જોવા જઈએ. હવે જેટલું લઈને આવી એના કરતા જેટલું મૂકીને આવી એ જો ને તું એક દી આ ગામની વહુ થઈને જ આવી હતી. અરે સમર્પણની મૂર્તિ. હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું, તમે એક શક્તિનો અવતાર છો બાપ. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ બાપુ બાપની આબરૂના ડાઘ લાગે હું જિંદગીમાં પગલું ન ભરતા.